ભાવનગરના યુવરાજ જયવિરરાજસિંહના હસ્તે નિષ્કલંક મહાદેવની એકસો અઠ્યાવીસમી ધજાનું પૂજન કરાયું. ભાદરવી અમાસના દિવસે કોળિયાકના દરિયા કિનારે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં પરંપરાગત યોજાતા મેળામાં ભાવનગરના રાજવી પરિવાર દ્વારા પૂજન થયેલ ધ્વજા સરવૈયા પરિવાર દ્વારા ચડાવીને નિષ્કલંક મહાદેવના દર્શનનો પ્રારંભ કરાવવામાં આવશે. પરંપરાગત ચડાવતી આ વિશાળ ધ્વજાનું આજે સરવૈયા પરિવાર દ્વારા નીલમબાગ પેલેસ ખાતે યુવરાજના હસ્તે ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન વિધિ કરવામાં આવી હતી. આજરોજ ધ્વજાનું પૂજન કર્યા બાદ આ વિશાળ ધ્વજાને દરિયાના માર્ગે કોળિયાક લઈ જવામાં આવશે, જ્યાં વહેલી સવારે દરિયામાં પાણી ઉતર્યા બાદ તેને નિષ્કલંક મહાદેવ મંદિરે ચડાવી અને ત્યારબાદ દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. નિષ્કલંક મહાદેવને ચડતી આ ધ્વજાના પાલિતાણા રાજપરા ગામના સરવૈયા પરિવાર દ્વારા વર્ષોથી ચડાવવામાં આવે છે. આ વર્ષે નિષ્કલંક મહાદેવને ભાદરવી અમાસના દિવસે એકસો અઠ્યાવીસમી ધજા ચડશે, જે ધજાને આજે સરવૈયા પરિવાર દ્વારા નીલમબાગ પેલેસ ખાતે આજે લાવવામાં આવી હતી અને ત્યાં ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવિરરાજસિંહ ગોહિલના હસ્તે ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત પૂજન વિધિ કરવામાં આવી હતી. રાજગોરના મુખેથી ઉચ્ચારેલા શાસ્ત્રોક્ત વેદોક્તના મંત્રોચ્ચાર સાથે વિશાળ ધ્વજાની પૂજા અર્ચના મહારાજાના હસ્તે કરવામાં આવી હતી અને તેમાં મોટી સંખ્યામાં રાજવી પરિવાર સાથે જોડાયેલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આમ આ પરંપરા વર્ષોથી મહારાજા કૃષ્ણકુમારસિંહજીના સમયની ચાલી આવી છે, જે આજે પણ જીવંત છે.
હા બાપુ, પછી આપણે હવે બાપુને છે ને મનથી ભવમ ભવામી સહિતમ નમામિ. મંગલામ ભગવાન શંભુ મંગલામ કરુણબ્જજા મંગલામ પુનરેકાક્ષ મંગલાય તનોરે સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણી. પ્રદક્ષિણા હોય જાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યન્તો પ્રદક્ષિણા પદે પદે. ભગવાનને હાથેથી આરતી આપી દેજો. ધ્વજા પતાકા પ્રગટાવે આરતી આપો બાપુ. હમ યુવરાજસિંહ શર્મણો હમ. મનમાં હું જે કાંઈ બોલાવ્યું આપને બોલતા જવાનું છે. મનમાં બોલજો. મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત.
હા.
સૌને મારા જય મહાદેવ અને જય માતાજી. જેમ સાહેબે કીધું, બાપુ કીધું, પવિત્ર શ્રાવણ માસ છે અને એમાં પણ ભાદરવીની તારીખ છે, ત્યારે પરિવાર દ્વારા અને સરવૈયા પરિવાર, આપણા અન્ય રાજપૂત સમાજ અને ભાવનગરના તમામ નગરજનો મહાદેવને પ્રાર્થના કરે છે, શ્રદ્ધાળુ ભક્તો છે. ત્યારે આ જૂની પરંપરાઓને ધ્યાનમાં રાખીને સાચવીને આજે નેકનામદાર મહારાજા સાહેબ અને મહારાણી સાહેબની શુભેચ્છાઓ છે. એ બંને આજે હાજર નથી રહી શકતા અન્ય કામને લઈને, એટલે આજે હું અહીંયા ઉપસ્થિત છું અને એટલું જ કહેવા માંગુ છું નગરજનોથી, જે આ જૂની પરંપરાઓ છે, ઐતિહાસિક પરંપરા છે, એ આપણે જળવાઈને હંમેશા રાખશું.
મારું નામ સરવૈયા ભરતસિંહ ગોવિંદસિંહ, ગામ ગંગા સતીના રાજપરા. મેઘ મહારાજા સાહેબ વખતથી જે ધજાનું આયોજન, ધજા ધજા પૂજન વિધિનો કાર્યક્રમ રાખી છે, પૂજા કરીને પછી ધજા જે નિષ્કલંક મહાદેવે ચડાવી હતી. અને આજે એકસો ને અઠ્યાવીસમી ધજા છે અને મહારાજાની પ્રથમ ધજા ચડે છે. અને પ્રથમ ધજામાં જે નેક મહારાજાનું આટલું વર્ચસ્વ છે કે મહારાજાએ જે અર્પણ કરેલું છે એના વિશે તે આજે પ્રજા એને ભૂલી શકતી નથી. અને પ્રજાનો સાથ છે, મહારાજા તેમજ પોલીસ ખાતું તેમજ મીડિયા ભાઈઓ અને આ મરીન ટાઈમ બોર્ડવાળાનો અમારો પૂરો સાથ સહકારથી પ્રથમ ધજાને આયોજન કરવા માટે અમને બહુ યોગ્ય સગવડતા કરી દે છે. અને પ્રથમ ધજા ચડ્યા પછી જ તે બીજાની ધજા ચડવા દે છે. અને આજે એટલું નામ જે રાખ્યું છે એ બહુ સારું છે. જય મહાદેવ.